નમસ્કાર દર્શક મિત્રો, વિસાવદર અને કડીની પેટા ચૂંટણીની તારીખો ચૂંટણી પંચ દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. તો દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે વિસાવદર અને કડીમાં પેટા ચૂંટણીનું આયોજન શા માટે થઈ રહ્યું છે. તો કડીના ધારાસભ્ય કરશનભાઈ સોલંકીનું ફેબ્રુઆરી માસમાં અવસાન થવાથી કડીની બેઠક ખાલી પડી હતી, જેને કારણે કડીમાં પેટા ચૂંટણીનું આયોજન થઈ રહ્યું છે. અને વિસાવદરની બેઠક ઉપર જે ભૂપત ભાયાણી છે તેઓ આમ આદમી પાર્ટીમાંથી જીત્યા હતા અને તેઓએ રાજીનામું આપ્યું અને તેઓ ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. તેના હિસાબે વિસાવદર અને કડીની પેટા ચૂંટણીનું આયોજન થઈ રહ્યું છે. તો દર્શક મિત્રો, આ બંને બેઠક માટે ચૂંટણી પંચે ચૂંટણીની તારીખો જાહેર કરી દીધી છે. તેની આપને વાત કરીએ તો પચીસ તારીખના રોજ ચૂંટણી પંચે ચૂંટણીની જાહેરાત કરી દીધી હતી આ વિસાવદર અને કડીની પેટા ચૂંટણી માટે. તો દર્શક મિત્રો, ઓગણીસ જૂને આ બંને પેટા ચૂંટણી ઉપર મતદાનનું આયોજન થશે અને ત્યારબાદ ત્રેવીસ જૂનના રોજ મતગણતરી થશે અને છવ્વીસ મેના રોજ ચૂંટણી પ્રક્રિયાના ફોર્મ ભરવાની શરૂઆત થશે. તો ચૂંટણી પંચ દ્વારા સમય સૂચકતા વાપરી અને સમયસર ચૂંટણી થાય અને શાંતિપૂર્ણ માહોલમાં આ ચૂંટણીનું આયોજન થાય તેવું ચૂંટણી પંચ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તો વિસાવદરની પેટા ચૂંટણીની અંદર ત્રિપાંખીયો જંગ જોવા મળશે તેવું હાલમાં જોવા મળી રહ્યું છે, કારણ કે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ વિસાવદરમાંથી ફોર્મ ભર્યું છે અને આ વિસાવદરની બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના પણ નેતા ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવશે અને કોંગ્રેસના પણ નેતા ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવશે. તો વિસાવદરની બેઠકમાં હાલમાં ત્રિપાક્ષો જંગ જોવા મળે તેવી સંભાવના જોવામાં આવી રહી છે. તો વિસાવદરની પેટા ચૂંટણીને લઈને ઈસુદાનભાઈ ગઢવીએ, આમ આદમી પાર્ટીના નેતાએ જણાવ્યું હતું કે વિસાવદરની ચૂંટણીમાં બેનરો લગાડવામાં આવ્યા છે ભારતીય જનતા પાર્ટી દ્વારા કે ભારતીય જનતા પાર્ટીને જીતાડો અને વિસાવદરને બચાવો. તો દર્શક મિત્રો, ઈસુદાન ગઢવીએ કટાક્ષ કરતા કહ્યું હતું કે વિસાવદરની પ્રજા હંમેશા ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં જ મતદાન કર્યું છે. ગત બે વખતની ચૂંટણીમાં તેઓએ ભારતીય જનતા પાર્ટીને મત નથી આપ્યા તો અને ગત વખતે પણ આમ આદમી પાર્ટીના નેતાને વિજેતા બનાવ્યા હતા અને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા. તો ઈસુદાન ગઢવીએ એવું કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીને શરમ પણ નથી આવતી કે વિસાવદરની અંદર એવા બેનરો લગાવી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીને જીતાડો અને વિસાવદરને બચાવો.
અને ઈસુદાન ગઢવીએ એવું કહ્યું હતું કે તાલુકા પંચાયતથી લઈ અને સંસદ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, તો ભારતીય જનતા પાર્ટી કોનાથી બચાવવાની વાત કરી રહી છે? અને ઈસુદાનભાઈ ગઢવીએ એવું પણ કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી પૈસાના જોરે ધારાસભ્યો ખરીદે છે અને આ વિસાવદરને બચાવવાની વાતો કરી રહ્યા છે. અને આમ આદમી પાર્ટી દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે વિસાવદરની જનતામાં સર્વે કરવામાં આવ્યો હતો અને તેઓ એવું ઈચ્છી રહ્યા છે કે એવા કોઈ પણ નેતા આવે જે વિસાવદરના ખેડૂતો અને વિસાવદરના લોકોનું ધ્યાન રાખે અને તેઓના તમામ કાર્યો ઝડપથી ઉકેલે. વિસાવદરની જનતાએ ભારતીય જનતા પાર્ટીને જાકારો આપ્યો છે અને કોઈ પણ બીજા પક્ષને અહીંથી ચૂંટીને લાવે છે તો ભારતીય જનતા પાર્ટીએ વિસાવદરની અંદર જીતવું મુશ્કેલ થઈ પડશે એવું આમ આદમી પાર્ટીના નેતાઓએ જણાવ્યું હતું. તો દર્શક મિત્રો, વિસાવદરના લોકો હાલમાં ઘણા બધા વિસાવદરના પ્રશ્નો હશે, જેમાં ખેડૂતલક્ષી પ્રશ્નો છે, સામાન્ય લોકોના પ્રશ્નો છે. તેઓ એવું જ ઈચ્છી રહ્યા છે કે અમે જે નેતાને જીતાડીને લાવીએ છીએ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જતા રહેશે. તો દર્શક મિત્રો, આવનારી વિસાવદરની ચૂંટણીમાં આવનારો સમય બતાવશે કોણ જીતશે તે, પરંતુ હાલમાં તો એક સર્વેમાં એવું કહેવામાં આવ્યું રહ્યું છે કે વિસાવદરની જનતા ભારતીય જનતા પાર્ટીથી નારાજ હોય તેવું જોવામાં આવી રહ્યું છે. તો હાલમાં જે વિસાવદર અને કડીની પેટા ચૂંટણી યોજાવાની છે તેમાં ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓમાં ગરમાગરમી જોવા મળી રહી છે. એકબીજા નેતાઓ પર આક્ષેપો અને પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે, પરંતુ વિસાવદરની ચૂંટણીને લઈને સૌથી મોટું ધ્યાન ગુજરાતના તમામ રાજકીય નેતાઓનું હાલમાં વિસાવદરની પેટા ચૂંટણી ઉપર રહેલું છે, કારણ કે આ વિસાવદરની પેટા ચૂંટણી ઉપર આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયા ઉમેદવારી નોંધાવવાના છે અને ભારતીય જનતા પાર્ટી કોઈ પણ સંજોગોમાં આ ગોપાલ ઇટિયા ઇટાલિયાને હરાવવા માગે છે, કારણ કે ગોપાલ ઇટાલિયા જો જીતે તો ભારતીય જનતા પાર્ટીની મુશ્કેલીમાં વધારો થઈ શકે તેવું જોવામાં આવી રહ્યું છે, કારણ કે ખેડૂતલક્ષી પ્રશ્નોને લઈને ગોપાલ ઇટાલિયા હંમેશા લડત ચલાવી રહ્યા છે અને વિસાવદરની પ્રજાની અંદર વિસાવદરના લોકોને મળી રહ્યા છે. વિસાવદરના લોકોના જે પ્રશ્નો છે તેના નિરાકરણ માટે સરકાર સામે અવાજો ઉઠાવી રહ્યા છે. તે જોતાં તો એવું લાગે છે કે આ વિસાવદરની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી વિશે બરાબરની ટક્કર જોવા મળે તો નવાઈ નહીં. તો દર્શક મિત્રો, હાલમાં વિસાવદર અને કડીની પેટા ચૂંટણીનું આયોજન થયું છે અને ચૂંટણીની તારીખોની પણ જાહેરાત થઈ ગઈ છે. તો આપણે આવનારો સમય બતાવશે કે કોણ જીતી રહ્યું છે. પણ દર્શક મિત્રો, આપ વિસાવદર કે કડીના મતદાતા હો તો આપને સૌથી વધારે ખ્યાલ હોય કે આ બેઠક ઉપર કયા ઉમેદવાર વધારે વિજેતા થાય તેવા હાલમાં સંજોગો દેખાઈ રહ્યા છે. તો આપ અમને જણાવશો કે વિસાવદર અને કડીની અંદર કયા ઉમેદવાર વિજેતા થઈ શકે તેમ છે? ધન્યવાદ દર્શક મિત્રો.